Bhartiya Nausena ના અધિકારીઓ આઈએનએસ શિવાજીથી નીકળીને આજે જ્યારે rajkot આવ્યા છે ત્યારે rajkot સાયકલ ક્લબના સહયોગથી આજે અમે Rajkotના માજી સૈનિકો એકઠા થયા છીએ, rajkot સાયકલ ક્લબના મેમ્બર્સ અને અધિકારીઓ એકઠા થયા છીએ. આપણા કમાન્ડર વર્ગીસ સાહેબના નેતૃત્વમાં જ્યારે સાયક્લોથોન જે આઈએનએસ શિવાજી લોનાવલાથી અત્યારે વાલસુરા, ઓખા અને થઈને આખી જે સર્ક્યુલર રૂટમાં 2000 કિલોમીટર ચલાવવાની છે, એ સાયક્લોથોનની સાથે રાઈડ કરવા માટે અમે બધા અહીંયા ભેગા છીએ અને ફ્લેગ ઓફ કરવા માટે આપણા અધિક Collector શ્રી ચૌધરી સાહેબ પણ અહીંયા અત્યારે હાજર છે. દેશની સુરક્ષાનો સાચો મેસેજ તો દેશની સુરક્ષાનો છે, ફિટ ઇન્ડિયાનો મેસેજ છે અને 26 જાન્યુઆરીને સેલિબ્રેટ કરવાની વાત છે. એ મેસેજ છે કે મેરીટાઈમ ડોમેનની અંદર ભારતે કેટલું જાગૃત થવાની જરૂર છે, કઈ રીતે નૌસેના આપણા સામુદ્રિક વ્યાપારને, સૌરાષ્ટ્રના સામુદ્રિક વ્યાપારને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, ભારતને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, એ સંદેશ. ગઈકાલે આપણે જોયું કે ગઈકાલે એક જહાજ સમુદ્રમાં અરબ સાગરમાં ઓમાનની પાસે હાઈજેક થયું. 6 દિવસ 7 દિવસ પહેલા જ એક જહાજ પર, એમાં જેની અંદર 15 જેટલા ભારતીય નાગરિકો હતા, એ જ ક્રૂ હતું, એ જહાજ પર ચાંચિયાઓ સવાર થયા હતા. પણ નૌસેનાના સ્વિફ્ટ એક્શનને લીધે, મરીન કમાન્ડો માર્કોઝના સ્વિફ્ટ એક્શનને લીધે એ ચાંચિયાગીરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. અને હું ચોક્કસ છું કે ભારતીય નૌસેનાએ જ્યારે અત્યારે 10 જહાજો અરબ સાગરમાં તૈનાત કર્યા છીએ ત્યારે આપણો જે સામુદ્રિક વ્યાપાર છે એ સંપૂર્ણપણે સુરક્ષિત છે. જી, આઈએનએસ શિવાજીથી લઈને rajkot આવેલી સાયક્લોથોન અહીંથી જામનગર જશે, જામનગરથી ઓખા, ઓખાથી ઘોઘા, ઘોઘાથી હજીરા અને હજીરાથી પછી પાછી સર્ક્યુલર રૂટ ઉપર પાછી આઈએનએસ શિવાજી લોનાવલા પહોંચશે.